નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે 20 આયુર્વેદિક ઘરેલું ઉપચાર વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, ટિપ્સ નંબર 1, ઠંડીને કારણે શરીરમાં ધ્રુજારી થતી હોય તો પગના તળિયામાં રાઈના તેલની માલિશ કરવી. ટિપ્સ નંબર 2, તજના ભૂક્કામાં લીંબુનો રસ ભેળવી પેસ્ટ બનાવી ખીલ પર લગાડવાથી ખીલ મટે છે. ટિપ્સ નંબર 3, તલનું તેલ મેદનાશક કહેવાય છે. આથી મેદ ઘટાડવા તલના તેલમાં રસોઈ બનાવવી જોઈએ. ટિપ્સ નંબર 4, સોજો કે મૂંઢમાર વાગેલી જગ્યા પર હળદર અને મીઠું ભેગા કરી થોડા પાણીમાં ખદખદાવી લગાવવાથી રાહત રહેશે. ટિપ્સ નંબર 5, દૂધ પીવડાવતી માતાને લીલી હળદર અને આદુનું કચુંબર દરરોજ ખવડાવવાથી વધારે ધાવણ આવે છે. ટિપ્સ નંબર 6, શિયાળામાં પગમાં પડતા ચીરા કે વાઢિયા પડતા અટકાવવા રાત્રે સૂતા પહેલા પગમાં ગ્લિસરીન અને ગુલાબ જળનું મિશ્રણ લગાવવું. ટિપ્સ નંબર 7, વરિયાળીનું શરબત પીવાથી પેશાબમાં થતી બળતરા તથા પેશાબના અટકાવવામાં રાહત રહે છે. ટિપ્સ નંબર 8, ગરમીની ઋતુમાં આમળાનો મુરબ્બો ખાધા પછી દૂધ પીવાથી શારીરિક અને માનસિક દુર્બળતામાં રાહત આપે છે. ટિપ્સ નંબર 9, સંતરાનું જ્યુસ પીવાથી શરીરમાં પોટાશની ખામી દૂર થાય છે અને આથી ચહેરા પર કરચલી પડવાની શક્યતા ઓછી રહે છે. ટિપ્સ નંબર 10, વારંવાર જુલાબની ગોળીઓ લેવા કરતા 1 ચમચી ઘીને 1 ચમચી ગરમ પાણી સાથે લેવાથી કબજિયાત દૂર થાય છે. ટિપ્સ નંબર 11, 1 ચમચી કાંદાનો રસ, 1 ચમચી આદુનો રસ, 2 ચમચી મધ સાથે ભેળવીને પીવાથી ઉધરસમાં રાહત રહે છે. ટિપ્સ નંબર 12, નહાવાના પાણીમાં ખસ કે ગુલાબજળ નાખીને નહાવાથી શરીરમાં ઠંડક લાગે છે.
ટિપ્સ નંબર 13, દ્રાક્ષના સેવનથી પેટની ગરમી દૂર થાય છે તેમજ પેટ સાફ થાય છે અને આંખોનું તેજ વધે છે. ટિપ્સ નંબર 14, તુલસીના પાંદને દહીં કે છાશ સાથે લેવાથી એસિડિટી મટે છે. ટિપ્સ નંબર 15, જીરાનું ચૂર્ણ ખાવાથી આંખોની ગરમી દૂર થાય છે. ટિપ્સ નંબર 16, રાત્રે મીઠાની કાંકરી મોંમાં મૂકી રાખવાથી ઉધરસ ઓછી આવે છે. ટિપ્સ નંબર 17, કોપરેલ અને લીંબુના રસ ભેળવીને શરીર પર માલિશ કરવાથી ખુજલી, દાદર મટે છે. ટિપ્સ નંબર 18, કોપરેલ તેલ અને લીમડાનું તેલ સરખા પ્રમાણમાં ભેળવી હલકે હાથે વાળની માલિશ કરવાથી ખરતા વાળ ખરતા અટકી જશે. ટિપ્સ નંબર 19, રોજ સવારે તુલસીના પાંદ સાથે બે કાળા મરી ચાવી જવાથી કફ થતો નથી. ટિપ્સ નંબર 20, લવિંગને જરા શેકીને મોંમાં રાખી ચૂચવાથી ગળાનો સોજો મટે છે. તો મિત્રો, આ હતો અમારો 20 આયુર્વેદિક ઘરેલું ઉપચાર વાળો વિડીયો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.